ત્રિનેત્રમાં આગળ વધીએ તો દિવાળી પર વતન જવા માટે લોકો ઘેલા થાય છે, જેની ઝલક સુરતમાં જોવા મળી છે, જ્યાં ઉધના રેલવે સ્ટેશન પર કીડીઓની માફક મુસાફરો ઉમટી પડ્યા છે અને પોલીસને સ્થિતિ પર કંટ્રોલ માટે ડ્રોન કેમેરાની મદદ લેવી પડી રહી છે. કેવી છે વતન જવા માટે લોકોની ભીડ, તે પણ જુઓ આ રિપોર્ટમાં. દિવાળી તો વતનમાં પોતાના લોકોની વચ્ચે જ ઉજવવામાં આનંદ આવે. બસ આ આનંદ માટે મહિનાઓથી પોતાના વતનથી દૂર લોકોએ હવે વતન તરફ વાટ પકડી છે, જેના કારણે સુરતના ઉધના રેલવે સ્ટેશન પર કીડીઓની માફક લોકો ઉમટ્યા છે. ખાસ કરીને ઉત્તર ભારત જતા મુસાફરો. તહેવારને ધ્યાને રાખતા ઉત્તર ભારતના લોકો માટે ઉધના અને વલસાડ સ્ટેશન પરથી અનારક્ષિત પૂજા સ્પેશિયલ ટ્રેનો શરૂ કરાઈ છે, જે આજથી ઓગણત્રીસ તારીખ સુધી દોડશે. જો કે બીજી તરફ મુસાફરોની ભારે ભીડને જોતા સુરત પોલીસ પણ એક્ટિવ થઈ ચૂકી છે. રેલવે સ્ટેશન પર અને આસપાસના વિસ્તારમાં ભીડ પર ડ્રોનથી ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, જેથી કોઈ ભાગદોડ ન મચે અને દુર્ઘટના ન ઘટે.
લાસ્ટ ટાઈમ જે કેઓસની સિચ્યુએશન થઈ હતી એ આ વખતે ન થાય તેના માટે ડ્રોનથી પોલીસ દ્વારા સર્વેલન્સ રાખવામાં આવી રહ્યું છે. જ્યાં પણ એવું લાગશે કે ભીડ છે તો એક ડ્રોનની મદદથી ઘણી હેલ્પફુલ રહેશે અને અમે તરત ત્યાં પહોંચીને સિચ્યુએશનને ટેકલ કરી લઈશું.
ડ્રોનના માધ્યમથી ભીડને કંટ્રોલ કરવા પોલીસને કઈ રીતની સૂચના?
એક વોકી ટોકી અને સિસ્ટમ ડેવલપ કરેલી છે અમે અહીંયા, કે જ્યાં પણ એવું લાગશે કે ભીડ વધારે જરૂર કરતાં થઈ રહી છે તો ડ્રોનથી એને જોઈને ત્યાં તરત અમે ઇમિડિયેટ પહોંચી જઈશું.
હાલ તો વીસ કોચની અનારક્ષિત સ્પેશિયલ ટ્રેન રોજ દોડાવવામાં આવશે, જેથી ભૂતકાળમાં થયેલી દુર્ઘટનાઓનું પુનરાવર્તન ન થાય અને લોકો શાંતિથી પોતાના વતન તહેવાર મનાવવા જઈ શકે. રેલવે પોલીસ પણ સ્ટેશન પરની ભીડને લઈને એક્ટિવ છે અને દરેક ગતિવિધિ પર નજર રાખવામાં આવી રહી છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, V T V news, Surat.